સૌને મારા પ્રણામ, નમસ્કાર. શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘ દાદરના આંગણે દર વર્ષે આવવાનો એક અનેરો રોમાંચ અને ઉત્સાહ હોય છે. એનું એક બહુ મોટું કારણ છે ત્યાંનો સુઘ્ન શ્રોતાગણ. એવા મજાના શ્રોતાઓ સામે બેઠા હોય ત્યારે વાત કરનારને પણ મજા પડી જાય. મારો અનુબંધ વાગડ સાથે છે અને વાગડના બહુ બધા મિત્રો ત્યાં આવતા હોય છે, એ રીતે પણ આવવાની મજા પડે છે. એટલે પ્રમુખ શ્રી નવીનભાઈ કુબડિયા અને આપ સૌના સ્નેહથી ખેંચાઈને ફરી એકવાર નવા વિષય સાથે આ પર્યુષણના છેલ્લા દિવસે, એટલે કે 7/9/2024 અને શનિવારના દિવસે રાત્રે બરાબર 9 વાગે આપણે સૌ મળીએ છીએ કરસન લદ્દુ હોલમાં અને વાત કરીશું એક નવા વિષય સાથે. આ વખતે આપણે નેમ રાજુલની પ્રણય ગાથાની વાત માંડવાના છીએ. ગયા વર્ષે સ્થૂલીભદ્ર અને કોશાની વાત કરેલી, એ જ પરંપરામાં આગળ આ બે પ્રેમીજનોની વાત આ વખતે આપણે માંડીશું અને એ રીતે આપણા પર્યુષણ પર્વની પૂર્ણાહુતિ કરીશું. તો આપ સૌ અમને મળવા અને અમને અમારી સાથે ભળવા પધારશો ને?